હવારોનો હોય બેહર્યો પણ એકેય લમણો કર્યો નહીં. ખબર પડી જાય છે કે જીવન ખરો ને અમુક ઘેરના ઘેર જ રહેશે, એટલે એકેય આવે એવો નહીં. અને કાલે પાછા કેટલી બધી ગરમી કરી ને તાણે કોળી પાછી નાખી જા. અમુક તો તાપ ખમી શકે એવા નહીં એકાય. બધાને ખબર પડી જાય છે કે જીવન ખરો ને ગોમમાં એક જ માણસ એવો છે કે બોલો ને એ કર્યા વગર મેલાના. અને જો હાથમાં તો આવી જાય ને તો લોબા તો કરી જ નાખવાના છે, મેલવા નહીં. પણ હાથમાં શાણે આવે આ કોળી નાખી જો. હા, પણ જો હું ભારી જેવો કે કોળી આર્યો જ નાખી જો તો એને પાડી દો તીના. પણ આમાં હાથમાં આવે તાણે કા શાણે હાથમાં આવશે? એક દાડો હાથમાં આવી જા ખાલી એક દાડો. આ જીવનના ઈથી વસ્તુ લેતા પેદ્યા છો, પણ હાથમાં તમારી ખબર છે.
ઘેર બેઠા બેઠા કંટાળો આવે છે, મોશો માર્યામાં દમ નેહરી જાય છે. એના કરતી કીધું લાય નવરો બેહર્યો છું તે ગોમમાં ઓટો મારતા આવું, હોટલ જતો આવું અને ચા પોણી કરતો આવું, અને સોમો કાકો કદાચ ભેગા થાય તો બે ચાર ગપ્પા મારતો આવું. અને હમણાંથી તો ગોમમાં નહીં ગયો ને તે કોઈ હારા ખોટા હમાચારે હોભળ્યા નહીં. આમ તો પેલો જીવણીઓ ખરો ને આવતો ને જતો એટલે બધું હોગી હોગી લાવતો કે ભાઈ ઓય આવું થયું પણ આવું થયું, ફલોણું ઢેકણું બધી ખબર હોય ને. પણ હમણાંથી એ અમારા ઘર બાજુ લમણો કરતો નહીં એટલે કોઈ સમાચાર મળતા નહીં. કોક હોભળ્યું તો હોત તો સારું હોત. એટલે શું છે, મનને થોડી શાંતિ થાય કે ગામમાં હજી એ ડખલા ચાલુ છે, બંધ થયા નહીં. આ વખત તો ખરો ને સોમા કાકાને ઘેર જ જવું, ના હોય તો હેડ્યો હેડ્યો લઈને જવું છે ને એક કલાક બે કલાક બે હું છે કે હા સોમા કાકા.
એ ઓથે ચમ નીકળ્યો લે? ખબર પડી જાય છે જીવન અમુક ઘેર નહીં હોય અત્યારના ટાઈમ, એટલે ગમે તે વસ્તુ લઈને જતું રહે તો ફાવો કા.
એટલે જીવનલાલ શું થયું છે?
આખા ગોમના ખરા ને અમુક સમજી જશે કે જીવન ઘેર નહીં હોતો એટલે ગમે તે વસ્તુ લઈને નીકળી જતો ફાવો કા, એટલે ટાઈમ જોઈને આવે છે પાછા.
એટલે જીવનલાલ થયું છે હું પણ આની વાત છે, હું ડખો છે?
લ્યો, ચોરીઓ કરવાની અને પાછું પૂછવાનું હું ડખો છે, તમે તો જાણે ખબર ના હોય એમ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ચોરીઓ કરવાની એટલે
તમે ખરા ને ગોમના બધા ચોર છો, એક નંબરના.
એ એ જીવન જો અત્યારથી તો મનથી બોલાવતો હતો પણ હું મને નહીં આલું. મારી વાત ખરી ચોરોમાં ના કરતો, મહેરબાની કરી. હું તારા ઘર ઈકન થઈ કદી ને કરતો નહીં, આ પહેલી વખત નીકળ્યો છું. હું છો તારા ઘેર કદી આવ્યો?
એ તો હું ઘેર નહીં હોતો એટલે હું બારું તમને નીકળ્યા કે નહીં નીકળ્યા? હું ઘેર ના એટલે વસ્તુ લઈને જતા રહો છો, મને બધી ખબર છે. આ સરપંચ સોમલો તું પછી ભોણિયન બધા ચોર છો.
જીવનિયા
આ જીવન બાળો ના એટલે વસ્તુ લઈ જવાની.
જો જે ચોર હોય ને ઈ ઓન ચોર કહેવાના, બરોબર? એમનેમ ભાડ્યા વગર અને એમનેમ લીધા વગર મને એમનેમ એમનેમ ચોર કે ને તો અત્યારે મારું મગજ ઠેકવાના નહીં. હું ખરો ને હાથનો છૂટો માણસ છું, એ હાલતા વાર નહીં કરું, ખોટો આક્ષેપ નહીં નાખવાનો મારા ઉપર.
અને આ જીવન એ કોઈ હાથનો બંધેલો નહીં, હાથનો છૂટો જ છે, ગમે તે પાડી દે.
આખે આખો આખે આખો તું જ છૂટો છે લ્યા, આ રાય આખલા જેવો.
હજી એ આખલો કણી ઓથે નેકળો નેકળો હમણાં ભાજી નાખ્યો હમણાં ટોગા.
નેચીબેન આ મોટા મોટા બટાકા બટેકા જેવા ડોળા રહ્યા ને એ જેને બતાવતા હોય ને ઈવન બતાવજો, અને લાકડીઓ જેને મેલતા હોય ને ઈવન મેલજો. આ ખેમા મૂર્છન છે, બરોબર? આ કોઈ બીજો માણસ નહીં. ટાઢા પોણી ખો કાઢી નાખશે તો વારોય નહીં આવે.
આ જીવન એ કોઈ ટાઢા પાણી ખો કાઢી નાખાયો છે. આ મૂસો કોઈ સોયલો કરવા નહીં રાખી, તમારા જેવો લોબો કરવા રાખી છે. પાડી દેવા હજી ખબર નહીં.
જીવણિયા, તારા જેવા પાળવા વાળા તો હજી ખરા ને ગામમાં ગોથો ખોય છે, તા તને કહી દઉં.
હે એ ખેમલા, વ્યવસ્થિત બોલવાનું, જીવણિયું કહેવાનું, જીવન લાલ કહેવાનું.
અમુ તો મારા જુત્તા મારે છેટું રાખ આ ગુરા, અને જ્યાર સુધી મને ભાળે ના ને ત્યાર સુધી કોઈ દાર કહેતો ના, નકર અમીલે મજા નહીં આવે, તને કહી દઉં.
એ ચોર છે, ચોર છે, ચોર જ છે. લે હું કરી લે.
મેં એવું ચોરી કરી લે તારા ઘેરથી.
અરે હું ઘેર ના હોય ને એટલે બધી વસ્તુ લઈ જશો. મારા બાપાની કેટલી બધી વસ્તુ હતી, એકેય વસ્તુ કોઈને મેલી નહીં. મને ના પાડે ને ચોરી કરીને નાખી દો બગલમાં ગાલી.
તારા બાપો તો મોતી મેલીને જોઈ છે કે કર્યા એટલે લઈ ગયા છે બધા. ઘેર હરખું રવા માટે સાપરું નહીં અને તારા અહીંથી હું લઈ જતા છીએ અમે?
ખેમા મોતીની વાત નહીં ખેમા, મારા એક જેટલી બધી વસ્તુ હતી એકેય વસ્તુ હાલ મેલી નહીં. મારો ભાઈ આવે તોય ચોરી કરીને લઈ જાય.
એ અભય, એ બધા તારા ભાઈ અને આખું તારું કુટુંબ જ એવું છે. કોઈક વસ્તુની જરૂર પડે ને એટલે લઈ જાય. તારો ભાઈ પુંદા વાળો રહ્યો ને એ મારો પાવડો લઈ ગયો, સજી હાલવાની હવે. એટલે તારે બીજા સિવાય ખોલવાની જરૂર નહીં. તારા ઘરના માણસો રહ્યા ને ઈવાને જ પૂછી લે. આ તને કહી દઉં. અને આ રસ્તો ખરો ને કાયદેસરનો છે, કોઈ કોકના બાપની જાગીર નહીં તે રોકવાઈ જાય છે.
મારા બાપ મારા બાપની જાગીર છે, પણ બીજું કેવું
ઓય થઈને ત્રણસો સાત વખત જવા આવે ને ત્રણસો સાત વખત આપવામાં આવશે. તારાથી જે ફોતરું તોડવું હોય ને એ તોડી લેજે.
કશો વાંધો નહીં, ખાલી એક વખત હાથમાં આવો ચોરી કરતા પછી ખબર પાડું તમને. જોક ચોરી કરવાની ઉપરથી પાછા દાદાગીરી કરે છે, પણ હાથમાં આવો તમે. ખેમા હો દાડા આવું ના એક જ દાડો વાવનો, ખાલી હાથમાં આવો પછી તમારી ખબર છે. આ હોના ડખોમાં ડખોમાં તો મારા કોમ નહીં થતું કશું. આ ડોશી મારા કઈ જઈશ લંકારી કે ના તો પોટલી ઉપરાવા આવજો. અમુક ખરું ને પોટલી ઉપરાવા જવું પડશે. આવો તો પોટલી ઉપરે આવું. બધાને કહી દીધું છે, ધમકી આલી દીધી છે, એટલે વાય કોઈ અડાયો નહીં. અમે જઈને આવું ને બધા એટલા કરી ના તો પોટલી ઉપરે આવવા દે ડોશીને, પછી આવું જલ્દી જઈને આવતું રહેવું પડશે.
ઘેરથી કંટાળીને ગોમમાં જ્યાં કીધું ના હોય તો અડધો કલાક બેસતો આવું અને ચા પાણી કરતો આવું, શોમા કાકાને ભેગો થતો આવું. પણ તાકડા તાકડા શોમો કાકો ઘેરે નહીં કે હોટલ નહીં. ઉપરથી ઈકણ હોટલ બેહવા જો ઈ એ કંટાળો આવ્યો, મગજ પાકી ગયો. વણફોની ગોમની ઉબેટો ગપ્પા મારતી હતી, ઈવન ભેગું આપણને મજા ના આવે. હજુ શોમો કાકો હોય ને તો મજા આવે. હું પાછો હોય નીકળ્યો છું, પણ પેલો ગોબરિયા વાળો રહ્યો ને એને આખો દાડો લવો ઉપડેલો ને ઉપડેલો રહેશે, ઉકળેલો ને ઉકળેલો રહેશે આખો દાડો. એ કંટાળો લવરાઈ દેશે. વધારે તો એરો મગજ પકવી નાખે છે. પણ હા ખા, તને ખરો ને શાંતિથી ઊંઘવા તો નહીં જ દેવો, ચેનથી તારી જિંદગી જીવવા તો નહીં જ દેવો. હેરાન હેરાન કરી નાખો છે.
હા, અમે ઘેર દેખાતો નહીં, શો ગાગા પાછા થઈ ગયેલા છે. ખેમા, આવી તક વારા ઘડીએ ફેર ફેર નહીં મળે, ના હોય તો તકનો લાભ ઉઠાઈ લે. હા હા, કાલે કોળી ઉઠાઈ લીધી હતી ને આજે આ ખાટલામાં બેઠો બેઠો પંચાયત કરે છે આખા ગામની. અને આ ખાટલામાં બેઠો બેઠો વાયકણીઓ કોઈને નીકળવા દેતો નહીં. ઓય ખાટલો રવા દઉં, તું તારે તું ખાટલામાં બેહ કે તારી જિંદગી હેરાન હેરાન કરી નાખવી છે. શાંતિથી જીવ ના ને એવો કરીને મેલ દેવો છે. ગોબરિયા વાળા મારા હમું તોતણીઓ ખાઈ ગયા છે, મારા હમું ગરમી કરી ગયા છે. તમોન બધાને તો શાંતિથી ગામમાં કોઈને નહીં રહેવા દેવાના. કોકનું વયથી હોય અને બીજાનું વયથી હોય, મોય મોય લડી લડીને ટસકે મરી દો ને એવા કરીને મેલ દેવા છે. આ ખાટલો લઈને ઘેર તો નહીં જ જવું. જેમ કાલ પેલું કોળું ઠેકોણા કરી દીધું હતું ને, એમાં ખાટલાને ગમે તે શોખ ઠેકોણા તો કરી જ દેવો છે. નહીં મારું ઓળશ્યું કોક ભાડી દે ને અને પાછો જીવણિયાને સમાચાર કરી દે ને એટલે જીવણિયા તારો ખાટલો ખેમલો ઉપાડીને જતો હતો તો જીવણીઓ મારી ધૂળ કાઢી નાખશે. હા હા, આગળ સરપંચના કપા છે અને સરપંચના ભેડા છે. ના હોય ને ઉકળેલો તો સારે બરોબરનો ઓયકણ જ ભરાઈ દેવા દે ને. કો લડ્યા જતા બે બે જણા. આમાં આપણું કોમ ઈ રહ્યું છે, ટચકે લડાવવાનું. હમ ઉપાડો મારા ઓળખ્યા ખાઈ પીને મારા શેરી પડી ગયા હતા. લડી લડીને મરી જાઓ. ભાઈ જીવનીઓ ખોરતો ખોરતો આવે અને સરપંચના બેડા ખરો ને ખાટલો ભાળી જાય તો બધા આવી જાય. કોઈ પૂરવું નહીં એમ ના હવા દે.
હા, ખરી સિઝનમાં આ ભેડોય લાજ રાખી હો તારા મામાઈ.
ગીધામાં રૂપિયો નતો ને તાના ભેડા કોમાયા ભેડા. હજી કપા તો પાક તાણે ખરા, પણ હાલ તો ભેડોય પૈસા આલ્યા કે.
તારી મમ્મીની બુદ્ધિ કોમ કરી રહી છે, બે બાજુ કપા વચ્ચે ભેડા.
એ તો તમે તો ના ચોપો, પણ આ માર મમ્મી ખરો ને કે પણ ગમે તે કરો પણ આ ભેડા વાવો. હું કહું આવી ગયો, ફાયદો જ થવાનો છે.
તારી મમ્મીનું મગજ બહુ હેડર, પણ મારા કરતા બે ડગલો આગળ હેડ.
શેતીનો માસ્ટર છે, શેતીનો શેતી કરી હોય ને એને ખબર પડે.
આ એના બાપાની કારેંગળો વાયેલો છે ને, એમાં વાયકણ આટલી બધી ખેતી કરાવરાવે છે મારા પહાડ.
એમાં હોય ભેડા વવરાયા ત્યાં કારંગણો વવરાઈને આવ્યો તો એમાં.
એ ખાલી ભણી નહીં ને એટલું જ ભણા, અને નહીં ભણે ને એ સારું છે. નકર મને ચાર ચોપડીઓ ભણી હોત ને તો ઘેર બેઠા મને એકરો શીખવાડત.
અરે પૈસે ટકે બધું ખબર પડી જોત, હિસાબોમાં ખબર નહીં પડતી.
ના ના ના, પૈસામાં કોઈ ખબર નહીં પડતી, મને જે ખબર નહીં. અને તારી મમ્મીને કહી દેજે મારા ચાર દાડા કે બેડા વેણવાના નહીં, બજારમાં હાલ ગધારાના ભાવે બેડા જોઈશે.
હે ભાવ ઘટી ગયા
ઓવા, અરે આ ઘટી જ જશે કે
તો પછી ચાર દાડા રવાજો રવાજો.
તારે મમ્મીને જે કે હમણાં બેડા વેણવા નહીં, થોડો ભાવ ચરે ને પછી બેડા વેણીને બજારમાં જઈએ કે તે બજારમાં બેડા લઈને જઈએ છીએ. એક તો ભાવ આવતો નહીં, ગધારાનો ભાવ બેડા લઈને આવીએ છીએ અને પછી પૈસા લે છે ને એટલે તારે મમ્મીનું મોઢું માલ ફુવા જેવું થઈ જાય છે.
ના ના, એ ધંધો નહીં કરો, ભાવ ના હોય તો નહીં વેણવા તારે. રવા દો, રવા દો, બે દાડો શેરી વેણશું.
પછી તારી મમ્મી મને પેડા જેવો કઈ નાખે છે.
ના, બે દાડો શેરી વેણીએ, રવા દો, રવા દો, હાલ વેણવા જ નહીં.
પણ આપણો ખાટલો છે કહો,
ના મામા, આપણે શું લાયા છીએ હોય?
તું તો ખાટલો લઈને નહીં આવ્યો ને કાન.
અરે હું કા લાવું? કોઈ તો શું ઊંઘવાનું હતું?
આપણો ખાટલો આવો કાટ ખાઈ ગયેલો ના હોય. ભણા ભણા ખાટલો,
ખાટલો મને એવું લાગે છે જીવણિયા મુસાળનો નહીં. સો ટકા આપણે એક દાડો બેઠા હતા ને ત્યાં ઓદોણી બેઠી બેઠા જોઈ હતી ને તૂટેલી, મને ખબર પડી જઈ. કીધું
પણ જીવન જો હોય ખાટલો લઈને હું કા આવ્યો છે?
આ ગમે તે પણ જીવણિયાનું ડફણું છે મામા.
એ એ ભણા જીવણિયાનો હમણાં ખરો ને મગજ છટકેલું છે,
પણ લાયો શિયો હોય મોચો.
પણ મોચો આપણો વાય રખાય નહીં ભણા. જો અલે જીવણિયાના અમરું મગજમાં આવરું એમ કે હા.
હા તમે લેવો તો
એ એ મૂર્ખા, અલે ગોમનો હું સરપંચ છું ને ખાટલો ઉપાડીને જાઉં તો ગોમ વાળા શું વિચાર કે સરપંચ ખાટલો લઈને હેતમ જાય છે, બીવાતા છે કહું.
તો મેં લેવો. એટલે તાર હું મારા મેલવા જવાનું જીવણિયાનું ખાટલું?
પણ ઈ શું તારે વેચવા જવું છે? જીવણિયાના ઘેર મેકીને આવતું રહેવાનું. જાહેર જાહેર હું એટલી કરવા ચોકી કરું બેડોની.
અમે અમે તેદાળ પાવર કરતો હતો ને પાછો આજે જોયો તો
એ પાવર કરતો હતો ને એટલે જ તને મેકવા મેકલું છું. આપણા હેતરમાં એની વસ્તુ પડી હોય અને હમણાં પાછો ખોટો મગજમાં વેમ પહેરી જાય ને કા સરપંચને ખાટલો મારો લઈ જાય છે.
વાય શીખું લાવ્યું તાણે ખાટલો જીવણિયાનો.
ગમે તે લાવ્યું ના હોય પણ આપણે એના ઘેર પકડી દેજે. આપણે કોઈની વસ્તુ ના જોવો. પણ આ મેલે આ તો કોક નાટક કરવા આપણા હેતરમાં મેલી ગયો હોય અને નામ પર આપણું
મેં લેવો કશો હતો નહીં, મેલીને આવું.
હમણાં બકરું કાઢતા કાઢતા ઊંટ પહેરી જાય હમણાં. સારું કર્યું આટલા આયન ભારી ગયા કમે જીવન જેવું અથાઈને નાખડે હોત ને તો ખાલી ખોટી હમણાં માથાકૂટ કરો પાછો.
આ ડોશી એ બગડી કે આટલી કલા હું કરતા હતા ઘેર? આ તો પાણી પાણી પી લે આજે.
જો ડોશી આવે રોધા એટલા કરી ના હોય તો હું મોથામાં જઈને બેહું.
આ મોચો હાલ હેતરમાં જોયો એટલા ઘરે મોચો શું જો? નક્કી આ ચોર ખરો ને વાત જોઈને જ બેહરતો છે કે જીવનલાલ આગા પાછા ચણ થોય અને હું ચોરી કરીને જતો રહું. હા, ચોર હાથમાં છે એમ નહીં આવતો મારા. મુયા ગોડો છું કા ચોર વાયકણ આવીને ચોરી કરી જાય, પણ હું અહીંથી નાહી જાઉં છું. હું શિખર સોમ જોઈશે ચોર. આ મારું હું કરવા લોહી પીવો છો? આ તમે ના હોય ને તો આગા જોકો અહીંથી મારા વાયકણ હું લેવા આવો છો? મારું લોહી પી ગયા. આ એક બાદ મારા ડોશી લોહી પીવો છે ને એક બાદ તમે લોહી પીવો છો. આ મોતો નક્કી ને ઠાઠડી બંધવા લઈ ગયો છે. લાકડો નહીં મળતો હોય ને મો. આ ઓછો નહીં પાછો આ ચોર. હા, હું મારા હાથમાં હોય તાણે તારી ખબર છે. એક વખત હાથમાં હોય ખાલી. શિખર છો લઈ ગયો છે મોચો, શોમ જોયો છે હું ખબર. મારું હું કરવા લોહી પીજો છો? તારી ઠાઠડી બંધા, તારી ખરા બપોરે લોકાઈ કરું, તને લીલા કોટે બારું. આ મારા શેરી શમ પડી જાશો તમે એ ખબર પડતી નહીં. એક વખત ખાલી મારા હાથમાં હોય ને તારી ઠાઠડી બંધી ખરા બપોરે ઉપરાવી છે, પણ હાથમાં આવે તાણે કા હાથ પગ એવા ભાગી નાખવા છે તારા હાથમાં હોય ખાલી. આજ તો હોય બેહી નહીં રહું. ના તો ગોમ હોમ જ જાય શીકા નીકળવું તો પડશે, જવું પડશે ના શેરી શેરી. આજ તો ભેગો થઈ જાય તો હાથ પગ ભાજી નાખવા છે, મેલવો નહીં આજે.
જીવનલાલ નો ખાટલો મારા ઉપાડીને જવું પડે છે, શું કરું? અલ્યા વાજે અલ્યા વાજે ને હોમાં જ આવે છે જીવનલાલ. જીવનલાલ,
ઓહો, તારી ઠાઠડી બધું તારી લોકાઈ કરું હોય અમારા ગોમો હું લેવા પડી રહ્યો ઝાક તારા ગોમો ઈ કે નહીં ચોરીઓ કરવા મળતી.
જીવન પણ જીવનલાલ ચોરી નહીં કરી, આટલું બધું હુકા બોલો છો?
મારા હાથમાં આજે તો આઈ,
જીવનલાલ પગ ભાઈ
આજે તો તારા હાથ પગ ભાજી નાખવા છે. અમુ ચોર ખરો હાથમાં આવ્યો છે.
પણ જીવનલાલ હું નહીં લઈ ગયો પૈસા તમારો મોતો.
ના, ઈ હાથે ઉડીન ઈકણ ઉડીને આવ્યો છે તારા ઘેર.
આ અરે પેણ પડ્યો તો અમારા ભેડા વાયા ઈકળો મોતો લેબડી ભરાયેલો તે માર મોમો કી જજે જીવનલાલ લઈ લે, જીવનલાલ ને મોતો લે.
એટલે ઈકણ ઉડીને આવ્યો છે મોચો, ઉડીને આવ્યો છે ઈકણ મોચો. આ બીજું કોઈ નહીં, તાર મોમોન બે જણા જ ખોરે કરો છો અને આજે હાથમાં આવી જશો એટલે સેવા પાછા બકાવે છે કે તો મારા લેબડા ભરાયેલો પડ્યો તો મોચો. આ બીજું કોઈ નહીં, આ મોચો લઈ તમે વેચવા આવ્યા છો, ભંગારમાં હાલવા આવ્યા છો, પણ હાથમાં આવી જાય એટલે હું શું કરો જીવનના?
જીવનલાલ વેચવા નહીં જતો, ચોકડો મોતો પડ્યો તો ને કીધું જીવનલાલ ના અગિયાર મિનિટ.
ઈકણ ઈકણ છાતી પડ્યો હલે, ઈકણ છાતી પડ્યો હો મોચો.
એ જીવનલાલ, ઓ બાપા રે, બાપા રે,
આજે તારા હાથ પગ ભાજી નાખવા છે. અમુ અસલ ચોર જ હાથમાં આવે છે ને.
હા
હું ખોરતો તો પણ ચોર નતો પકડાતો,
જીવનલાલ, ચોરી નહીં કરી, ચોરી નહીં કરી, નહીં જીવનલાલ, બાપા રે, આ
અને પાછો છે દાદાગીરી કરતો તે. અમુક ખબર પડશે કે ચોરીઓ કરે એટલે સેવું પરિણામ આવે એનું.
જીવનલાલ, ચોરી નહીં કરી.
ના, મી ચોરી કરી મી.
આ હારું કરવા જતો તો બુંડું થઈ ગયું.
તમે તો ઘણું સારું કર્યું.
જીવનલાલ,
જો હું આજ પછી મારા હાથમાં આવે ને ફરીથી તો જીવતો નહીં મેલો.
જીવનલાલ, ચોરી નહીં કરી, ચોરી નહીં.
જો કે જતો રહો અહીંથી, ઉભો થા. અમુ ચોર આ ખરો હાથમાં આવી ગયો. આટલી ગળા હું શાનોય વાત જોઈ રહ્યો હતો, પણ અમુ ચોર પકડવાનો છે. તારા મોમાને કહી દેજે એના ટોગા ભાજી નાખવાના છું. અને ભણ્યા હોબર તાર મોમાને કહી દેજે આજથી આ રસ્તો તમારા બેવા માટે બંધ, તમારા વથઈ નીકળવાનું નહીં. જો નીકળે ને તો બેવાના હાથ પગ નહીં હોય, ભાજી નાખે બેવાના. જો કે ચોરીઓ કરી જવાની પછી પાછા બકાવે છે. અમુ ચોર હાથમાં આવી ગયો ખરો. અમુ તું હાથમાં ફરી જાય તો તારા હાથ પગ બટકી નાખ્યો. શાનોય વાત જોઈ બેઠો તો ક્યાંને ચોર હાથમાં આવ્યો? અમુ ચોર હાથમાં આવ્યો ખરો.
એનું ભેટ જાય, એનું એનું નખો જાય, એનું ચોરીઓ કરે લોક અને માર ખાવાનો ભણા ને જોક. અને હું ના કેતો તો મારા મામાને કીધું રવા દો, રવા દો, એની ઠાઠડી પડી રવા દો, પણ કી ભણા તું એટલે હાલવા જો ને મારી દશા બગાડી નાખી. અરે કોઈ લાકડીઓ મેલી, કોઈ લાકડીઓ મેલી. અમે મારા પરભારા ગામનો ઠાલા હાથે હતો, હું કરું એના હાથમાં લાકડી હતી. હા હા, તારું બેટ જાય તારું, તારી ખરા બપોરે ઠાઠડી બંધાય જીવણિયા મુસાળ. હા, પગ ભઈ નાખ્યા
આ કોણિયા તો એક કોમ આલો છે ને, કલાક નો કોમ હોય ને કન તતઈ તતઈ કલાક કોમ કરીને આવે છે. આમાં આ જીવણિયાનું ઘર શું આગું છે? મને એવું લાગે છે જીવનને મોતો મેળવા ગયા છે ને એટલે મેઠી મેઠી વાતો કરવા બેસી ગયા છે. મને તો એવું લાગે છે જીવણીઓ ચા પાણી કરાવી અને મોકલશે, નાસ્તો બાસ્તો પાછો કરાવશે, પાછો હારા થવા તો પાછા મોટી મોટી વાતો કરતા જઈએ કે જીવન મામા તમારો ખાટલો હું ઉપાડીને આવ્યો. અમે હેર કી હેર હું ઊંઘતો ઊંઘતો જતો કહું
જીવણીઓ જો મોહણીઓમાં. અરે હું ના નતો કેતો કે ખાટલો નહીં મેલવા મોકલો મને.
હું થયું પાછું
અરે મૂર્ખો હોમો જ આવતો તો.
ત્યાં ખાટલો.
અરે ખાટલો હું આલાઈને મને આલી દીધી.
હે
અરે
તને હું કાલ દીધી
કઈ ચાર લાકડીઓ મેલી મામા પગો ઉપર બૈડામાં.
જીવણીએ
ઓવે કે ચોરી તું કરી ગયો તો મોચા નહીં કે.
કે મૂર્ખા બુદ્ધિ વગરના તું અમણ હુકા ચોર સમજે છે કે?
અરે પગોમાં કોઈ લાકડીઓ મેલી હા લોહીનો જોવા પડી ગયો.
અલ્યા વણું તો હારું કરવામાં મજા નહીં જીવણિયાનું તો.
હા, મો ના નતો કેતો કે એની ઠાઠડી બંધાય, જો પડી રહ્યો પડી રહ્યો એની ઠાઠડી નહીં હાલવા જાઉં.
જીવણિયા કે તારી લંકારીની લોકાઈ કરું કે ફરી તો નહીં ચૂક્યા તારા.
મોમા અરે અરે દવાખાને જવું પડશે.
તે થોડી દયા નથી કરી ને ને
દયા હું ખાય, બે ચાર લાકડીઓ પગા ઉપર મેલી, બે બૈડા મેલી. અરે અરે એનો બેટ જાય
ઓના અમે દારા બગડ્યા હોય એવું લાગે છે જીવણિયાના.
મેં કીધું
લેરજે હેરજે, ઓને તો પાઠ ભણાવવો પડશે ને કે રોજ આપણા આબા જવાનો રસ્તો છે. તારું બેટ જાય, તારી લોકાઈ કરું, તને હવારે ઠાઠરીમાં કાઢું, મોહણમાં લઈ જાઉં, તને ખબર ના પડે લે.
હા અરે તારી અરે અરે
અમે તો તારું હારું કરતા હતા, તું તો વાયકણ આઈ લઈ જાવ ને તારે હારું હતું, પણ આ મનમાં કે અમે તો હારું કરીએ છીએ, આ તો હમો પડે.
બોલતા બોલતા તો
હા તો હાખા જીવણિયા હાખા.
આ મારા ઘેરથી જે વસ્તુ જઈ હોય ને એ બધી આ ભોણિયો જ લઈ ગયો છે. એના મોમાના શેરી શેરી ફરે છે ઓગળી પકડીને અને આવી ચોરીઓ કરે છે. વતન નીકળવાય નહીં દેવાના, હું તો પાડી દેવાના. એ પાછાવાળો ઓય આપવાનું જ નહીં, પાછાવાળો તમે તમારા ઘેર.
તને તો તારામાં ડૂબતો હોય ને તો તને તો બહાર ના કઢાય.
એટલે મેં શું કર્યું તમારા?
ફરી તો નહીં જો તારા, ફરી તો નહીં જો ને તારા.
કોણ લઈ ગયો તું લે માથું?
હે સરપંચ, તમારા ભોણિયાએ ચોરી કરી મોતો તમારા ભોણિયાએ.
ચોરી કરી હરે, ચોરી કરી.
હે
હા,
હાલો પેલી લાકડી લઈ લો, લાકડી લઈ લો,
વાથાઈ નીકળી ના એટલે તને બધા ચોર જ સમજીશ તું.
એ સરપંચ લાફો નહીં મળ્યો ને મારા પણ લાકડી.
એ તો લાફો નહીં મેલવાનો, લાફો નહીં મેલવાનો.
પેલી લાકડી લઈ બૈડા મેલો ને.
તારા મનમાં સમજી જશે હું લે તું,
એ સરપંચ મજા નહીં આવો હો.
હું મજા નહીં આવે એટલે.
લાવજો લાકડી, લાકડી લાવ.
એ લાકડી હતું ના.
મેં
હાલ હાલ બે હાલ.
કેમ મેલી તી લે? કેમ લાકડીઓ મેલતો તો કે
એ ભોળાથી મોતો ચોરી કરી, બધી ચોરી વને કરી શકે.
તી ભાર્યો, તી ભાર્યો.
કને કીધું?
મી માર્યો મોતો લઈને આવતો તો.
આગળ જો, આગળ જો, આગળ ફોડી નાખો ફોડું એનું. કને કીધું
મોતો લઈને આવતો એટલે કોઈ ચોરી કરીને લઈને નતો જતો.
હા તે તો મને ખબર છે, આવો આમ શોખ લઈ જતો છે કોકને હાલી.
લઈ જતો તો, લઈ જતો પડી રહ્યો તો કપાહે પડી રહ્યો તો હાલવા આવ્યો તો
જીવણિયા, જો ચોખ્ખા શબ્દ મેં તને કહી દઈએ છે કે મેં આ નાટક કરતા નહીં, અને પછી જો વધારે કયા થાઉં ને તો ખાટલામાં હોય બેસી નહીં કે તને કહી દીધું.
હા હાથમાં આવી ગયો, પકડાઈ ગયા એટલે જો કે દમ નાટી આલે ને ધમકીઓ આલે છે પાછા.
છોકર પકડાઈ જાય
એ એ ભણી આવતો ના.
ધમકી નહીં આલતા જીવણિયા, પણ અમર તું ચોર ના બનાવતો.
હમણાં એકે લાકડી બહરો થઈ જાય.
અરે ચોર સોન સોન સોન.
એ તો ચોર ચોર કે હલ્યા.
કોનું આ મેલો ને હમણાં
આ તમારો ભણિયો મોતો લઈ ગયો છે મારો.
આમાં પેલી ખોયણીમાં નાખી બાજરી ખોડી નાખે ને એમ ખોડી નાખ્યું હમણાં.
સરપંચના ભેડે જોઈને આવ્યો, લેબડી ઉપર મોચો મેલ્યો તો પણ મોચો દેખાતો નહીં. ઘેર ઊંઘવા લઈ ગયો હોય ને તો મજા આવી જાય. જીવણીઓની ઊંઘ ઉડાડી નાખો. ઓહો, મારું ઓળખ્યું, આ મોચાઈ તો વૈકણ યુદ્ધ ચાલુ કરાવી નખાયું છે. હાલો હાલો બેજી, હાલો, બરોબર છે. એક બીજાના ખાટા દોત કરશો ને તાણે મજા જ આવશે. હાલો હાલો, તથા દાબી દાબીને ઠોકો, ગાભો જેવો કરી નાખો કુટી કુટી. મારો ઓળશ્યો આયરો કોઈને ગોઠતો નહીં. ના હોય તો ખેમા તકનો લાભ ઉઠાઈ લે. અને આ બે મમરા મેલતો એટલે મજા આવશે. જવું તો પડશે જ, મજા લીધામાં પાછા નહીં રહેવાનું.
અને તારા કરતા તો અમારા ખાટલા હારા છે, આવા તૂટી ગયેલા ખાટલા નહીં અમારા, તે અમા બે ચોરી કરીએ.
એ એ સરપંચ, એ એ જીવનલાલ, હું છે પણ હું છે હું થયું?
આ ઓરિજિનલ લોખંડ છે ને એમાં લઈ જશો.
ફરી ગયું છે વાના, ફરી
કેમ
ખેમા ઓન
ગયું. ખેમા ના હોય તો ગામ વાળા બધા ભેગા થાય, ના હોય તો ઉનાવા લઈ જઈએ.
પણ તમે યાર તમારા ભોણિયો બે જણા લાકડીઓ લઈને જીવણિયાને મારવા આવો છો, શરમ આપી દો તમારે,
અલ્યા એનો
એ ખેમા લાકડીને મારવાની આ મોતો મારો ચોરી કરીને એરા લઈ ગયા તા.
અલે હું તો ચોર કે છે.
શરમ આપી દો તમારા ગામના સરપંચ થઈને લોકોના.
એ એ હું ચાલુ ગાડી બેસી જોઈશ.
એ પેલા જોતો ખરા ખેમા, મોચો આમ ખાટલો ખરો ને જીવણિયાનો એ ભરાયેલો હતો હેતરમાં.
લે મેં ખાટલો નહીં પડ્યો. સારું કરવા જતો કીધું જીવણિયાને કીધું કોઈ ખાટલો હોય મેલી ગયો હે, કીધું ભણા કીધું ઘેર મેલ લે.
તે
આમ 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 ખેમા એકણ મું મેલવા ગયો છે.
તને એ શરમ નહીં આવતી લુચ્ચા? ગામનો સરપંચ હું તારા ખાટલા ચોરી કરતો છે, તારા મોચા લઈ જતો છે.
મને બધી ખબર પડે છે. અરે બકાવે છે ખેમા, બીજું કોઈ નહીં.
ખેમા ચાર લાખ આલવા આવ્યો ખાટલો, તોય ઉપરથી ચાર લાકડીઓ મેલી મને.
જીવણિયા તું હમણાંથી ખરો ને, ના હોય તો મોણસા ઓટો મારી આય, તારું મગજ કોમ હાલતું નહીં લે.
એ ખેમા ઓનું નહીં હાલતું
આ
એ આ
કોમ મગજ.
આ
ડોશીની રી ગોમ વાળા ઉપર કાઢે તને કહી દીધું.
આમાં
અને તારી આ મૂસો કરે ને સોયલો કરવા રાખી દે, એક દાર કાઢી નાખ્યું.
આ બધો
સરપંચ આ મૂસોનો પાવર હજી બતાવ્યો નહીં. એવું
જીવણિયા હવારે મારા મમ્મીએ દાદાગીરી કરતો તો બરોબર, એટલે હું તો ચોર નહીં ને, હું તો પાકું થઈ ગયું ને.
ખેમા તું ચોર નહીં પણ ચોર હાથમાં આવી ગયો ને એટલે પછી પાછો જો કે ગરમી કરે.
અને હોભળ, મારું નામ લીધું ને હું કોઈ દાડો ચોરીમાં તો આ ડોળા બટાકો જેવડા કીધું ને એ કાઢીને બાફા મેલી દો હોવે તપેલામાં.
ખેમા અમુ ચોર હાથમાં આવી ગયો છે એટલે કોઈનો ગમો ચોર
કન કે લે
એટલે સરપંચ ચોર નહીં.
નહીં કહેવાનું. એ એ એ એ
કન કે
પકડજે ભણા વળી મૂસો પકડ, વળી મૂસો પકડ પકડ.
એ એ સરપંચ એ
ચૂંટી રાખો.
રોજ ઉઠાશે હવે કે સોયલો કરવા રાખો, સોયલો કરવા રાખો.
એ સરપંચ, એ એ તો એનું
એ મૂસોને હાથ નહીં લગાડવાનો, મૂસો કોઈ સોયલો કરવા નહીં રાખે.
એ તો એનું
ઉભો રહો. અમે લાકડી કોમ નહીં આલે, અમે તલવાર લાવવી પડશે. તમારો તો આવડા આવડા કટકા કરવા છું. ઉભો રહો. હાલ હાલ લઈને આવું છું તલવાર.
જોજે જોજે ખેમા,
જીવનલાલ મારે કોઈ લેવા દેવા નહીં હોય. તમે સરપંચ બધા તમારે ડખલું કૂટી લ્યો.
ઈથી ખાતા નહીં, હું આવું છું તલવાર લઈ.
આ જોજો,
મારું ઓળખ્યું હોય ઉભા રહો ને, હાથ પગ ઓછો કરવાનો થશે હોય કર્યો નહીં.
બીજું કોઈ નહીં ભણા, ભણા સટક્યું લાગે છે એટલે ચોવીસ કલાક ઘેર બેઠામાં બેઠામાં આનો મગજ કોમ નહીં હાલતું. અને અમે એકલો બેસી રહે ને એનું મગજ કોમ ના હાલે.
આ ફરી ગયેલું સવાનું.
પાંચ જણા વચ્ચે બેહાન તો મગજ થોડું ફેસ રહે, પણ આને હમું સટકી ગયું છે. આ ડોશીથી કંટાળીને અમે આપણા ઉપર રેહ કાઢવા માંડે. પણ નક્કી નહીં ફરી તો જેલું છે નહીં ટચકો મેલા તો ભણા આનું નક્કી નહીં, મગજ ફરી ગયેલું હોય એનું.
આયો આયો પાછો તરલ લઈ જો ઉતાવળા ઉતાવળા ખડો.
હેડજે. હમણાં આ રસ્તા આબાન નહીં.
ઉભા રહો, આ તો તમે નહીં કહો તો હું નહીં. આ જીવનની મૂછો પર હાથ નાખ્યો છે. ઉભા રહો, આ તો હાથ તમારા કાપી લેવા છે. આ જીવનની મૂછો સૂંટવા આવ્યા છે. ઓય આવો, આખા નાખા તમારું વાયકર કાપી નાખું છું કે નહીં? તો જતા રહ્યા. ઓય ઉભા રહ્યો તો ટસકા પર ટસકાઓ. આ તલવાર તો નથી જરી પણ આ કોળી લઈને આવ્યો તો. જતા રહ્યા. ગોમો તો ભેગા થવો કા, ઘરમાં તો નહીં પહેરો કા, ઓથાઈને તો નેકરશો કા. ઈવાના શેરી શેરી જ્યાં જેવું નહીં, નકર ઈકન બે જણા છે તે નહીં ખોડી નાખા તો બે જણા ઓછા નહીં હો. એટલે ઈવાના શેરી નહીં જાવ પણ ઓથાઈને ના કરવા દે. ઓયકન જ લોબા કરી નાખવા છે ઘરા ઘર જ.